નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ એક પ્રાણી માત્રને તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ જોઈશું. આ વિડીયો તમને પસંદ આવે અને ઉપયોગી બને તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન એક, વાતચીત. એમાં પહેલો પ્રશ્ન છે, તમે કઈ કઈ પ્રાર્થના ગાઓ છો? જવાબ લખીશું કે અમે ઇતની શક્તિ હમે દેના દાતા, મંગલ મંદિર ખોલો દયામય, નૈયા ઝુકાવી મેં તો, મંદિર તારું વિશ્વ રૂપાળું, ઓ ઈશ્વર ભજીએ તને જેવી પ્રાર્થનાઓ ગાઈએ છીએ. પ્રશ્ન બીજો, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો જવાબ લખીશું, અમે સવારે ઉઠીને અને રાત્રે સૂતી વખતે પ્રાર્થના કરીએ છીએ. ઉપરાંત અમે મંદિરે જઈએ ત્યારે અને શાળામાં પણ પ્રાર્થના કરીએ છીએ. પ્રશ્ન ત્રીજો, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? જવાબ લખીશું કે પ્રાર્થના મનની શાંતિ માટે, જીવનના દુઃખો દૂર કરવા માટે, ઈચ્છા પૂર્તિ માટે અને ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરવા માટે કરવામાં આવતી હશે. પ્રશ્ન ચોથો, તમારી શાળામાં પ્રાર્થનામાં કંઈક રજૂ કરવાનું હોય ત્યારે તમે શી શી તૈયારીઓ કરો છો? તો જવાબ લખીશું, અમારે જ્યારે શાળામાં કંઈક પ્રાર્થનાની અંદર રજૂ કરવાનું હોય ત્યારે અમે સૌપ્રથમ તો શું રજૂ કરવું તે મિત્રો અને શિક્ષકો સાથે નક્કી કરીએ છીએ. પછી તેમાં પહેરવાના કપડાં એટલે કે વેશભૂષા નક્કી કરીએ છીએ. ત્યારબાદ જે કૃતિ રજૂ કરવાની હોય તેને સંગીત અને અભિનય સાથે તૈયાર કરવા માટે અમે નિયમિત તેનો અભ્યાસ કરીએ છીએ અને આત્મવિશ્વાસ સાથે તેને પ્રાર્થનામાં રજૂ કરીએ છીએ. પ્રશ્ન બીજો, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. પહેલો પ્રશ્ન છે, માન્યા પોતા સમ સહુને એટલે? તો જવાબ લખીશું, માન્યા પોતા સમ સહુને એટલે સૌને પોતાના જેવા જ ગણ્યા. બીજો પ્રશ્ન છે, સદા અમારા અંતરમાં એટલે? તો સદા અમારા અંતરમાં એટલે હંમેશા અમારા હૃદયમાં રહો. ત્રીજું છે, ક્ષમા સિંધુને વંદન હો એટલે? ક્ષમા સિંધુને વંદન હો એટલે કે ક્ષમાના સાગરને વંદન હો. સિંધુનો સમાનાર્થી શબ્દ છે સાગર.
પ્રશ્ન ત્રીજો જોઈએ. નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. પહેલો પ્રશ્ન છે, બધા કાર્યો કરવા છતાં કોઈ કાર્યમાં લેપાય નહીં. એનો કાવ્ય પંક્તિ થશે, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. બીજો પ્રશ્ન છે, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. તેને કાવ્યપંક્તિ વાળો જવાબ લખીશું. એક પત્ની વ્રત પૂરણ પાળ્યું, ટીક વણી છે જીવતરમાં. ત્રીજું છે, સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. જવાબમાં લખીશું, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. ચોથું છે, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તો એ પ્રકારની કાવ્યપંક્તિ હતી કે સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. પ્રશ્ન ચો કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો પ્રશ્ન છે, મહાવીર સ્વામીએ પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. બીજું છે, ગૌતમ બુદ્ધએ મધ્યમ માર્ગનો બોધ આપ્યો. ત્રીજું, યોગી શ્રીકૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. ચોથું, હઝરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના પરમ પ્રચારક હતા. પ્રશ્ન પાંચ, સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. પ્રશ્ન પાંચ જોઈએ. શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ખરાની નિશાની કરો. તો પહેલું છે અંતર, અંતઃકરણ, મન. તો સાચો જવાબ આવશે નરસિંહના અંતરમાં હંમેશા શ્રીકૃષ્ણ રહેતા. બીજું છે સમ, સરખું, સમાન. તો સાચો જવાબ છે કે કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. પ્રશ્ન છઠ્ઠો, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. તો અહીંયા તમને એ શબ્દો આપ્યા છે અને પ્રશ્ન પૂછ્યો છે કે આ પ્રકારના કાવ્યમાં ઉપયોગ ન થયા હોય તેવા ત્રણ શબ્દો લખો અને એના વિશે પણ લખવાનું છે. તો જવાબ લખીશું કે આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર, એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ થાય બધા પ્રાણીઓ એવું જ જનસેવા શબ્દનું પણ છે, જેમાં જન અને સેવા એવા બે શબ્દો ભેગા થાય છે, જેનો અર્થ થાય છે લોકોની સેવા. બીજા અન્ય શબ્દો પણ આ રીતે વપરાયેલા છે, જેનો તમે પોતાની રીતે વિચાર કરીને જવાબ લખી શકશો. અહીંયા મેં ત્રણ શબ્દો લખેલા છે: યુદ્ધ વિરામ, દેશભક્તિ, આરતી તાણું. પ્રશ્ન સાત, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. અહીંયા તમને શબ્દો આપેલા છે, જેની મદદથી આપણે એક ફકરો પૂર્ણ કરીશું. પર્વતની નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે બસો ઘર હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામમાં ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર, તેના પર કેસરી રંગની ધજા ફરકે. મંદિરના આંગણામાં લીલાછમ ઝાડવા હતા. એ ઝાડવા ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરતા હતા. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો હતો. તેનો મધુર અવાજ રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહેતો. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. પ્રશ્ન આઠ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો પ્રશ્ન છે, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. પ્રશ્ન બીજો, શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. ત્રીજું, વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. ચોથું, તમે સવારે નીકળશો કે સાંજે? પ્રશ્ન નવ, યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. તો અહીંયા સંયોજક આપણે જવાબમાં છે અને વાક્ય તમારે ફરીથી લખવાનું છે. પહેલું છે, મેં એણે કહ્યું નહોતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું. બીજું, ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. ત્રીજું, છત્રી હતી તો સારું થયું, નહીતર તું પલળી ગયો હોત. ચોથું, જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. પાંચમું, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનું છું એટલે હું રમવા નહીં આવું. પ્રશ્ન દસ, ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. તો અહીંયા તેનો જવાબ આપેલો છે. આમાંથી જોઈને તમે યોગ્ય વિરામ ચિહ્નો મૂકીને જવાબ લખી શકશો.
પ્રશ્ન અગિયાર, ચર્ચા કરો, લખો અને રજૂ કરો. પહેલું છે, અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. જવાબમાં લખીશું, મારા મતે અહિંસા એટલે મન, વચન કે કર્મથી કોઈનું ખરાબ ન કરવું. આપણે આપણી વાણી દ્વારા, વિચાર દ્વારા કે તન દ્વારા કોઈને પણ હાનિ પહોંચાડવી ન જોઈએ, તેને અહિંસા કહેવામાં આવે છે. ભારતમાં ગાંધીજીને અહિંસાના પૂજારી તરીકે ઓળખવામાં આવે છે. આપણે અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ, કારણ કે અહિંસા દ્વારા મોટી લડાઈઓ જીતી શકાય છે અને સૌનું કલ્યાણ થાય છે. પ્રશ્ન બીજો, પ્રાણીઓ બોલતા હોત તો? તો જવાબમાં લખીશું, જો પ્રાણીઓ બોલતા હોત તો આપણે તેમની વેદના, મનોભાવના, લાગણીઓ સમજી શકત. તેઓ તકલીફની જાણ આપણને કરી શકત અને આપણે તેઓને સારી રીતે મદદ કરી શકત. ત્રીજું છે, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. જવાબ લખીશું, સમગ્ર વિશ્વમાં લોકો અલગ અલગ ધર્મો પાળે છે. બધા ધર્મોને પાળવાની રીત અલગ અલગ છે, પરંતુ બધા જ ધર્મોનું હાર્દ એક જ છે. બધા જ ધર્મોનું સત્ય એક જ છે અને તે છે ઈશ્વર. કોઈ ઈશ્વર કહે, કોઈ અલ્લાહ કહે, કોઈ જીસસ કહે, અંતે તો બધા એક જ છે. આ વાત જો બધા જ ધર્મ પાળવાવાળા સમજી જાય અને સર્વધર્મ સમભાવ રાખે તો વિશ્વ શાંતિનો માર્ગ ખુલી જાય. પ્રશ્ન બાર, પ્રશ્નોના જવાબ લખો. પેલું છે, કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? જવાબ, કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, હઝરત મહમ્મદ, જરથોસ્તી જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. બીજું, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? જવાબ લખીશું, રામને મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખવામાં આવે છે. રામે આજીવન એક પત્ની વ્રત પાળ્યું હતું. તેઓ ન્યાય અને નીતિને વરેલા હતા, એટલા માટે રામને અંતરમાં રાખવા જોઈએ તેવી વાત કરી હશે. ત્રીજું છે, કાવ્યનો મુખ્ય સંદેશ શો છે? તો જવાબ લખીશું, રામ, કૃષ્ણ, મહાવીર, બુદ્ધ આ બધા મહામાનવોનું જીવન જ આપણને શ્રેષ્ઠ જીવન જીવવાની પ્રેરણા આપે છે. આ મહામાનવોનું જીવન ચરિત્ર એ જ એક સંદેશ છે.
ચોથું, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? જવાબ લખીશું, વિશ્વ કલ્યાણના સમગ્ર કાર્યો કર્યા પછી પણ તેઓ હંમેશા નિર્લેપ રહ્યા, તેથી શ્રી કૃષ્ણ ભગવાનને યોગી કહ્યા છે. પ્રશ્ન તેર, જુઓ નીચેના શબ્દમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે.